આજે વીસીનું ઘર પરિવારનું ગુજરાન ચલાવી નથી શકતો, કોઈ જગ્યાએ લોન લેવી તો લોન નથી મળતી. આર્થિક રીતે તમામ રીતે બધી રીતે વીસીઓને તકલીફ પડતી હોય, જેના ભાગરૂપે સરકારને અમે વારંવાર રજૂઆત કરી હતી. વીસી વીસીને કોઈ એમના બાળકોને ભણાવવા હોય, કોઈ સારું શિક્ષણ આપવું હોય, કોઈ ઘરની અંદર કોઈ બીમાર પડ્યું હોય, આરોગ્યલક્ષી કોઈ સુવિધા આપવી હોય તો એ વીસી આપી નથી શકતો. એના કારણે સરકારની જે કામગીરી સચોટ થવી જોઈએ, જે સ્પીડમાં થવી જોઈએ એ નથી થઈ રહી અને એના કારણે વીસી અને ગ્રામજનોની વચ્ચે ઘણીવાર ઉગ્ર બોલાચાલી થાય છે, ઘર્ષણ થાય છે અને જેના કારણે વીસીઓનો ભોગ પણ લેવાય. સીએમ સાહેબની મુલાકાત, પંચાયત મંત્રી સાહેબની મુલાકાત લઈ અને નિરાકરણ લાવવા માટે અમે રજૂઆત વારંવાર કરવામાં આવી. સાહેબ દ્વારા આશ્વાસન આપવામાં આવી રહ્યું છે, તમારા પ્રશ્નોનું ચોક્કસ નિરાકરણ કરીશું અને મારા ધ્યાન ઉપર મુદ્દો છે, પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ ના કર્યું કે કોઈ જાહેરાત કરવા.
અને સરકારે નિર્ણય લેવો જોઈએ.
આજે વીસીનું ઘર પરિવારનું ગુજરાન ચલાવી નથી શકતો, કોઈ જગ્યાએ લોન લેવી તો લોન નથી મળતી. આર્થિક રીતે તમામ રીતે બધી રીતે વીસીઓને તકલીફ પડતી હોય, જેના ભાગરૂપે સરકારને અમે વારંવાર રજૂઆત કરી હતી. વીસી વીસીને કોઈ એમના બાળકોને ભણાવવા હોય, કોઈ સારું શિક્ષણ આપવું હોય, કોઈ ઘરની અંદર કોઈ બીમાર પડ્યું હોય, આરોગ્યલક્ષી કોઈ સુવિધા આપવી હોય તો એ વીસી આપી નથી શકતો. એના કારણે સરકારની જે કામગીરી સચોટ થવી જોઈએ, જે સ્પીડમાં થવી જોઈએ એ નથી થઈ રહી અને એના કારણે વીસી અને ગ્રામજનોની વચ્ચે ઘણીવાર ઉગ્ર બોલાચાલી થાય છે, ઘર્ષણ થાય છે અને જેના કારણે વીસીઓનો ભોગ પણ લેવાય. સીએમ સાહેબની મુલાકાત, પંચાયત મંત્રી સાહેબની મુલાકાત લઈ અને નિરાકરણ લાવવા માટે અમે રજૂઆત વારંવાર કરવામાં આવી. સાહેબ દ્વારા આશ્વાસન આપવામાં આવી રહ્યું છે, તમારા પ્રશ્નોનું ચોક્કસ નિરાકરણ કરીશું અને મારા ધ્યાન ઉપર મુદ્દો છે, પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ ના કર્યું કે કોઈ જાહેરાત કરવા.